આજે અશોકભાઈ કલાકાર ગોચીને લાયા છે કોનાભાઈને.
કોનાભાઈ, એક ગીત ગાઈ લો, આપણે ડાયરો બનાવવાનો છે. વાહ વાહ કોનાભાઈ.
આજ તો કોને ભાઈ ગીત ગાય છે, છોકરાઓ આમ તૂટી પડે છે, રમે હવે. વાહ કોના ભાઈ વાહ, તમારી કોઈ મોજ છે. અશોકભાઈ ડબલો વગાડે છે, કોનો ભાઈ અમારે ગાવે છે.
લીલવડીનો લીલવો ચારો પાટના શેર રે કરેલો ભમર, ધરતું મેલું તુમડું મેલું આવરે તારીને.
કોના ભાઈ, થોડો ડાન્સ કરી લો.
એ લીલવડીનો.
વાહ, કોનો ભાઈ કોઈ રમે છે, કોના ભાઈની મોજ આવી ગઈ. હા, વાહ વાહ વાહ, કોનો ભાઈ પાગલ થઈ ગયા છે રમવામાં ભાઈ. જોઈ લો ભાઈઓ, જોઈ લો, જોઈ લો, આ કોનો ભાઈ પડી ગયા, કોનો ભાઈ પડી ગયા. આ મોજ આવી ગઈ કોના ભાઈની. વાહ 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 વાહ. અશોકભાઈનો કોઈ સિતારો છે. અશોકભાઈ, તમે કલાકાર મસ્ત લાવ્યો છે.
કલાકાર તો મસ્ત લાગે છે, ડાયરો બનાવવાનો છે.
વાહ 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 અશોકભાઈ વાહ.